સુરતમાં વારંવાર લૂંટ સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે અમરોલીમાંથી અમરોલી વિસ્તારમાં પર હુમલો કરી કાઉન્ટરમાંથી અઢાર હજાર રૂપિયા રોકડા લૂંટી લૂંટારૂઓ ફરાર થઈ ગયા હતા દુકાનદાર પાસે બીજા ગ્રાહક ઊભા હોય સિગરેટ આપવામાં મોડું થતા ઉશ્કેરેલાયા બંને ઈસમોએ હુમલો કરી દીધો હતો અને ત્યાં મહિલા ગ્રાહકોની હાજરીમાં જ અશ્લીલ ગાળો આપી હતી અને ગાળો આપવાના ના પાડતા અમિત નેપાળી તથા અર્જુન નવાબે દુકાનમાં ઘૂસી ઢીકાપાટુનો માર માર્યો હતો અને ત્યારબાદ દુકાનદાર રમેશ તૈલીને માથાના ભાગે કડું મારી કાઉન્ટરમાં પડેલા અઢાર હજાર રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા હતા બનાવની જાણ થતાં અમરોલી પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મોડી રાત્રે જ લૂંટારો હુમલાખોર અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પાડ્યા હતા